તો ભગવાન શ્રી કૃષ્ણના રણછોડરાય સ્વરૂપના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કર્યા બાદ હવે સમય છે આજના દિવસનો મહિમા જાણવાનો. આજે કોની ઉપાસના થકી મેળવીશું લાભ, ચાલો જાણીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે માક્ષર વદ એકમ. આજનું નક્ષત્ર એટલે આર્દ્રા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ બ્રહ્મયોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે બાલવ કરણ. આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે રાશિ બની રહી છે મિથુન રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મિથુન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ઘ. જે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ માનવામાં આવે. જાણીએ આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને નવ મિનિટથી પ્રારંભ થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને નવ મિનિટે થશે. જાણીશું આજના દિવસના શુભ અશુભ મુહૂર્તો વિશે. તો આજના દિવસના શુભાશુભ મુહૂર્તોમાં જાણીએ આજના દિવસના રાહુ કાલમ વિશે. આજે રાહુ કાલમ બપોરે બાર કલાક અને ચાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને એક મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને વીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. આજે બુધવારનો દિવસ હોવાથી આજે અભિજીત મુહૂર્ત હોતું નથી. આજના દિવસના વૈશિષ્ટ્યમાં આજે બુધવાર, બુધવારના દિવસે ભગવાન નારાયણની આરાધના કરવી મંગલકારી નીવડતી હોય છે. તો આજના દિવસના ઉપાયમાં જાણીએ, આજે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એક માળા જાપ કરી કાર્યની શરૂઆત કરી આપના માટે મંગલકારી સાબિત થશે. આજનો દિવસ મંગલમય બની રહે છે અભ્યર્થના. જય ભવાની.
તો દર્શક મિત્રો, આજના દિવસનો મહિમા જાણ્યા બાદ હવે સમય થયો છે આધ્યાત્મિક મહાશક્તિ નિહાળવાનો, જેમાં જાણીશું દેવ દર્શનનું શું મહત્વ છે.
આધ્યાત્મિક મહાશક્તિમાં જાણીએ આજે દેવ દર્શનનું મહત્વ. જ્યારે પણ આપણે કોઈ મુશ્કેલીમાં આવીએ ને ત્યારે આપણે સૌથી પહેલા ભગવાનને યાદ કરીએ છીએ. જ્યારે મુસીબતો શાંત ન થતી હોય ત્યારે ઈશ્વર યાદ આવે છે. જ્યારે કોઈ ધાર્મિક સ્થળ પર જઈએ ત્યારે દર્શન કરતા હોય છે. આ સિવાય જલ્દી ભગવાન યાદ આવતા નથી. રોજ ઘરમાં જ્યારે સંપત્તિની સંકટ ચાલતા હોય, આર્થિક સંકટો ચાલતા હોય, કોઈ માનસિક ચિંતાઓ ચાલતી હોય, ત્યારે ઘરે પણ નિત્ય ભગવાનની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. સારું જીવનમાં થાય એના માટે નિત્ય આપણે ભગવાનની પૂજા અર્ચના આજ કાર્યસર કરતા હોઈએ છીએ. દરરોજ કંઈક ને કંઈક ભગવાનની પાસે માંગણી કરવા માટે ભગવાનની પૂજા અર્ચના કરીએ. જ્યારે પીડા હોય, સંકટ હોય, કષ્ટ હોય ત્યારે જ ભગવાન આવે છે. એ સિવાય આપણને ભગવાન યાદ આવતા નથી. આ ઉપરાંત ક્યારેક કોઈ ખાસ તહેવાર હોય, નવ વર્ષ છે, કોઈ પ્રસંગ, ત્યારે આપણે દેવ મંદિર જતા હોઈએ છીએ. અને આ ખોટું એ નથી, સારું જ છે. ભગવાનને યાદ કરવા બહુ સરસ, પણ રૂટીનમાં રોજ પણ ભગવાનના દર્શન કરવા ખૂબ મહત્વના સાબિત થતા હોય છે. રોજ કદાચ આપણો વ્યવસાયનો સમય સેટ ન થતો હોય તો એક દિવસ જ્યારે રજાનો હોય તે દિવસે ઈશ્વરના મંદિરે જઈ પાંચ મિનિટ બેસી દર્શન કરવા આવશ્યક બનતા હોય છે. એ વાત સાચી છે કે દરેક વ્યક્તિ ઈચ્છે છે ઘણું બધું, પણ કોઈ ના કોઈ રીતે જોડાયેલો હોય બધી બાબતોમાં અને ચારે બાજુની ચિંતાઓ લઈને બેઠો હોય એટલે એ સમય નથી ફાળવી શકતો. પણ જો તમે થોડો સમય ઈશ્વર દર્શનનો કાઢો છો તો અવશ્ય આપના જીવનમાં શુભતાની પ્રાપ્તિ થાય જ છે. અને માટે કરીને દરરોજ મંદિરમાં ન જઈ શકતા હોય તો અઠવાડિયામાં ઓછામાં ઓછું એક દિવસ તો મંદિરે જવું જોઈએ. અને જ્યાં સુધી તમારા ઘરની નજીકમાં દેવ મંદિરો આજકાલ તો હોય છે દરેકના, તો સવારે નહીં તો સાંજે પાંચ મિનિટ આરતીમાં પણ જવું જોઈએ. મંદિરમાં જવાથી માનસિક શાંતિનો અનુભવ થાય છે. તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા તમારી અંદરથી નીકળી જતી હોય છે. એટલા માટે દેવ દર્શન ખૂબ જ આવશ્યક છે. કહેવાય છે કે મંદિરની મૂર્તિઓમાં ભગવાનનો વાસ માનવામાં આવે છે, કારણ કે એને પ્રાણ પ્રતિષ્ઠિત કરવામાં આવી છે. ભાવનાત્મક રીતે એની દેવોનું આવાહન કરી વેદ મંત્રોથી સ્થાપિત કરવામાં આવ્યો છે. અને એટલા માટે મંદિરે દર્શન કરવા જવું ખૂબ શુભ માનવામાં આવે, કારણ કે વિધિ વિધાનસર નિત્ય મંત્ર ઉર્જા દ્વારા ભગવાનનો અભિષેક, પૂજન, અર્ચન ક્રિયા થતી હોય તો આ મંદિરમાં દેવત્વ હોય અને દેવત્વને પ્રાપ્ત કરવા માટે, એ દેવ તત્વને જાણવા માટે મંદિરે જવું ખૂબ આવશ્યક હોય છે. મંદિરમાં પ્રાર્થના, ધ્યાન, કીર્તન, યજ્ઞ, પૂજા, આરતી વગેરે બધું જ વિધિ વિધાન કરવામાં આવતું હોય છે, જેના કારણે મંદિરનું વાતાવરણ છે, મંદિરનું વાતાવરણ ખૂબ જ સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે.
અને ચારે તરફ એ ઉર્જાનો પ્રવાહ વહેતો હોય છે. અને જ્યારે તમે એ પ્રવાહમાં જાઓ છો, એ પ્રવાહમાં સ્નાન કરો છો, ત્યારે આપની અંદરની જે નકારાત્મકતા છે એ દૂર થઈ અને પોઝિટિવિટી એટલે સકારાત્મકતાનો ભાવ ઉત્પન્ન થતો હોય છે. અને માટે કરીને મંદિરે જવું ખૂબ આવશ્યક હોય છે. મંદિરે જવાથી મનના જે ભાવો છે એ શુદ્ધ બને, મંદિરે જવાથી માનસિક સ્થિતિ મજબૂત બને, મન દરેક પરિસ્થિતિની સામે લડવા માટે મજબૂત બનતું હોય છે મંદિરે જવા માત્રથી. કહેવાય છે મંદિરમાં વ્યક્તિને માનસિક શાંતિ ખૂબ મળતી હોય છે. ભાવ અને જ્યારે મંદિરમાં જઈએ ને ત્યારે દર્શન કરવાનો નિયમ છે. ઘણા લોકો મંદિરમાં જઈ અને સીધી આંખો જ બંધ કરી દેતા હોય છે. મંદિરમાં જઈ ક્યારેય આંખો બંધ નથી કરવાની હોતી. મંદિરમાં જઈએ, ભગવાનના જે પાંચ ક્ષણ માટે દર્શન થતા હોય છે આપણને, કારણ કે મંદિરમાં વધારે સમય તો રોકાવા ઘણી વખત મળતો નથી. તો મંદિરમાં જ્યારે જઈએ, ભગવાનના વિગ્રહને ભરપૂર આંખો ખોલીને નિહાળવું, હૃદય સુધી એને સ્થિત કરવું અને ત્યારબાદ જ્યારે પણ આંખ બંધ કરીએ ત્યારે એ જ મૂર્તિની, એ જ અલંકારિત, એ કહેવાય છે સુંદર સજાવટને આંખમાં સ્મરણ કરવામાં આવે. એટલે પહેલા તો ભગવાનની પ્રતિમાને પ્રેમથી નિહાળવી ખૂબ આવશ્યક, જેથી કરીને એટલે આપણે કહીએ આઈ કોન્ટેક્ટ દ્વારા ઈશ્વરની પ્રતિમાની અંદર જે પ્રવાહિત ઉર્જા છે તમે આંખો દ્વારા ગ્રહણ કરી શકો છો. મંદિરમાં શંખનાદ થાય છે, મંદિરમાં ઘંટનાદ થાય છે. આ નાદના જે જે વાઇબ્રેશન્સ છે, જે ધ્વનિ કંપનો છે, એ અમુક પ્રકારની નકારાત્મક ઉર્જાને કાપી નાખતા હોય. શરીરમાં બીમારીઓના અમુક તત્વો જે હોય એનો પણ નાશ આનાથી થઈ જતો હોય છે. શક્ય હોય તો મંદિરની અંદર જે પખવા, જે મૃદંગ જે છે, જે ખંજરી છે, જે ઢોલ છે, જે ઘંટ છે, શંખનાદ છે, આ જાતે જ કરવો જોઈએ. અત્યારે કોઈ જઈ શકતા નથી, એના કારણે મશીનોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પણ જો આપણે રૂબરૂ જઈ અને આ બધી વસ્તુઓનો ઉપયોગ કરીએ તો એના નાદ દ્વારા એને તાલી વગાડવાથી જે કરવામાં આવતી ક્રિયા શરીરમાં રક્ત સંચારને જાગૃત કરે અને આપણા શરીરનું આરોગ્ય પણ દર્શન કરવા જવાથી ખૂબ શુભ થતું હોય છે. જ્યારે વ્યક્તિ મંદિરમાં જાય ત્યારે સકારાત્મક ભાવનાનો અનુભવ થતો હોય છે. મંદિરે જતી વ્યક્તિએ આત્મવિશ્વાસમાં ખૂબ વધારો જોવા મળતો હોય છે, ખૂબ આત્મવિશ્વાસુ હોય છે અને જીવ માત્ર પ્રત્યે દયાભાવની પ્રાપ્તિ થતી હોય છે. મંદિરમાં જવાથી વ્યક્તિને ખોટા કામ કરતા બચવાની પ્રેરણા પ્રાપ્ત થતી હોય છે. મન એનું જલ્દી ખોટા કામ કરવા માટે પ્રેરાતું નથી હોતું. એટલા માટે મંદિરે જવાથી કેટલી પરેશાની દૂર થાય અને મંદિરે જઈ અને દર્શન કરી અને ત્યાં થોડો સમય બેસવું આવશ્યક છે એ વાતાવરણમાં, કારણ કે ઊભા ઊભા જઈને પાછા નીકળી જાઓ એમ મંદિરે દર્શન ન કરવા જવું. મંદિર જવું, દર્શન કરવા બે ક્ષણ, વધારે સમય નથી, બે ક્ષણ ભગવાનના મંદિરે ઓટલે, મંદિરમાં જ્યાં સ્થાન હોય બેઠકનું તે બેસવું, વધારે નહીં તો અગિયાર મંત્ર ભગવાનના જાપ કરવા અને પછી વંદન કરી નીકળી જવું જોઈએ. પણ મંદિરે જતી વખતે વસ્ત્રો પણ કેવા પહેરવા એ પણ બહુ મહત્વનું છે. મર્યાદા સાચવવી ખૂબ આવશ્યક છે. જ્યારે કોઈ પણ મંદિરમાં દર્શન કરવા જઈએ ત્યારે સંપૂર્ણ વસ્ત્રો ધારણ કરવા, ભારતીય સંસ્કૃતિના વસ્ત્રો ધારણ કરીને દર્શન કરવા જવું ખૂબ શુભ રહે. લોકો બરમુડા ચડ્ડા પહેરીને દર્શન કરવા જાય એ યોગ્ય નથી. મંદિરમાં દર્શન કરવા જઈએ તો પુરુષોએ ધોતી, કુર્તો અથવા લહેંગો જબ્બો ધારણ કરીને જવું ખૂબ શુભ માનવામાં આવે, કારણ કે ભારતીય સંસ્કૃતિના આ વસ્ત્ર અલંકાર છે અને માટે કરીને સંસ્કૃતિ પ્રમાણે આપણે આપણી મંદિરમાં જે સંસ્કારો અને સંસ્કૃતિને જાગૃત રાખવા માટે તો સંસ્કૃતિના વસ્ત્રો ધારણ કરીને જ દર્શન કરવા જવું. સ્ત્રીએ કુર્તા સલવાર અથવા તો સાડી ધારણ કરીને જ મંદિરે દર્શન કરવા જવું જોઈએ. રાત્રિના વસ્ત્રો કે બહાર પાર્ટીવાળા વસ્ત્રો કે આવા વસ્ત્રો પહેરીને મંદિરે દર્શન કરવા જવું એ કોઈ રીતે યોગ્ય નથી ગણાતું, કારણ કે ભારતીય સંસ્કૃતિનું એ જતન નથી થતું. વિકારોમાંથી નિવૃત્તિ મેળવવા માટે ભગવત કૃપાને પ્રાપ્ત કરવા માટે જવાનું છે. તો કેવલ આપણે લોકોને દેખાવા નથી જવાનું, ભગવાનને સાક્ષાત્કાર કરવા માટે જવાનું. તો જે જગ્યાએ જઈએ છીએ એ જગ્યાની માન મર્યાદા અનુસાર જ જવું જોઈએ. તો ભગવાનના દર્શન કરવા જઈએ ત્યારે વસ્ત્રો ભારતીય સંસ્કૃતિને છાજે એવા હોવા જોઈએ. તો આ રીતે ભગવાનના મંદિરે જવું. મંદિરે જતી વખતે સૌથી પહેલા પ્રથમ પગથિયું જે છે એને વંદન કરવા આવશ્યક છે, કારણ કે આ પગથિયાની અંદર તમામ પ્રકારના ભગવાનના ભક્તોની ચરણ રજ રહેલી છે અને એ જ્યારે હૃદય સાથે લાગે ત્યારે ભાવનાત્મકતાનો વિકાસ થાય, હૃદયમાં ભગવત ભાવ જાગૃત થાય અને પછી ભગવાનના ચરણમાં વંદન કરવા. ભગવાનના ચરણથી લઈ મુખારવિંદ, નેત્ર, મસ્તક સુધી ભગવાનની પ્રતિમાને નિહાળવી જોઈએ. ત્યારબાદ જો શિવાલયમાં ગયા છો તો અભિષેક કરવો શાંતિથી બેસીને. ઊભા ઊભા જળ ક્યારેય શિવલિંગ ઉપર ન ચડાવવું. ખાસ કરીને ઘણા લોકોને જોયું છે કે શ્રાવણ માસે દૂધ ચડાવવાનું કહ્યું હોય એટલે પ્લાસ્ટિકની દૂધની કોથળીઓ લઈ અને ઉતાવળમાં નીચે ચાર પાંચ જણ બેઠા હોય અભિષેક પૂજા કરવા માટે, દૂરથી દૂધની કોથળીને કાં તો નખથી તોડશે કાં તો દાંતથી તોડી અને પિચકારી મારતા હોય છે. આ રીતે અભિષેક કરવો યોગ્ય નથી. આના કરતા ના કરવો વધારે સારું. બે ક્ષણનો સમય લઈ તમે અભિષેક કરી શકો. તમારે ઉતાવળ છે, જે પૂજા કરવા બેઠા છે એમને તમે પદાર્થ આપી દો, તમારા દ્વારા એ કરશે તો પણ લાભ પ્રાપ્ત થશે. પણ શક્ય હોય તો બે ક્ષણ બેસો, મંદિરે ગયા છો, બે ક્ષણ બેસી દૂધ પાત્રમાં નીકાળી અને અભિષેક કરી નીકળો તો આ દર્શન લાભકારી નીવડે છે. મંદિરમાં જતી વખતે ખાસ અમુક બાબતો ધ્યાન રાખવાની છે. ધ્યાન રાખશો તો જીવનનો લાભની પ્રાપ્તિ થશે. આજે બસ આટલું જ. જીવનમાં ભગવત કૃપા પ્રાપ્ત થાય એ જ ભાવના. આજે આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ સાથે રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
તો દર્શક મિત્રો, જીવનમાં શુભત્વની પ્રાપ્તિ થાય અને આપનું જીવન સુખી મંગલમય બને તે ઉદ્દેશ સાથે Gujarat First તપોભૂમિ ગુજરાતમાં આપને દરરોજ લઈ જશે આધ્યાત્મતાની સફરે. પણ આજની આ સફરને અહીં જ વિરામ આપીશું અને આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.